હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. હું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, તો આપણે આજે વાત કરીશું બેંક ઓફ બરોડામાં છે આધાર કાર્ડ પર લોન કઈ રીતે મિત્રો મેળવી શકાય, એના વિશે આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરીશું. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ફક્ત મિત્રો છે તમે ચોવીસ કલાકમાં છે તમે લોન પાસ કરી શકવામાં આવશે મિત્રો. પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયાની લોન છે મિત્રો, ફક્ત અને ફક્ત ચોવીસ કલાકમાં મંજૂર કરી દેવામાં આવશે મિત્રો. આગળની વાત કરીએ તો bank of Baroda Aadhaar card પર પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયાની લોન છે મિત્રો, તમે સરળતાપૂર્વક લઈ શકો છો. બીઓબી પર્સનલ લોન બે હજાર ચોવીસમાં કઈ રીતે અરજી કરવી એ બધી માહિતી આપણે અહીંથી આપશું. તો વાત કરીએ તો પર્સનલ લોન લેવા માટે મિત્રો પચાસ હજારથી દસ લાખ રૂપિયાની લોન છે મિત્રો, એ અરજી કરીને તમે મેળવી શકો છો. બેંક ઓફ બરોડાની મુલાકાત મિત્રો તમારે લેવાની રહેશે. બેંક ઓફ બરોડામાં ઓછા વ્યાજ દરે છે તમને લોન મિત્રો આપી શકે છે. અને બેંક ઓફ બરોડા પાસેથી વ્યક્તિગત લોન કઈ રીતે મેળવવી એ આપણે બધી આપણે સમજણ અહીંથી આપશું. એટલે જે મિત્રોને જરૂરિયાત છે, તો કોઈ પણ જાતનો બિઝનેસ કરવો છે તો પણ આ લોન કઈ રીતે લેવી, કયા કયા ડોક્યુમેન્ટ જોવે, એ બધી પ્રોસેસ છે આપણે અહીંયા વિડીયોમાં કરવાના છે મિત્રો. B O B personal loan Bank of Baroda Aadhaar card પર મિત્રો પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયાની લોન મેળવી શકો છો. તે માટે મહત્ત્વના પગલાં, મંજૂરી કઈ રીતે મેળવવી અને જરૂરી દસ્તાવેજો છે, વ્યાજ દર કેટલો રહેવાનો છે, આવક પાત્ર માપદંડની સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું અને પૂરેપૂરી વાત પણ અહીંયા આપણે રજૂ કરવાના છીએ. તો આગળની આપણે વાત કરીએ તો આધાર ગરીબ વાચકો માટે બેંક ઓફ બરોડાનું છે મિત્રો વ્યક્તિગત લોન અરજી કઈ રીતે કરો. અરજી કરવા માંગો છો મિત્રો તો તમારે તમારું આધાર કાર્ડ, બેંક ખાતું મોબાઈલથી લિંક હોવું આવશ્યક છે, કારણ કે ઓટીપીની જરૂર પડે છે મિત્રો. તો ખાસ કરીને તમારો મોબાઈલ નંબર છે આધાર કાર્ડ સાથે લિંક હોય તો ને તો મિત્રો છે તમે બેંક ઓફ બરોડામાં છે પર્સનલ લોન લઈ શકો છો. તો બેંક ઓફ બરોડામાં પર્સનલ લોનની માહિતી આપીએ મિત્રો તો personal loan bank bank of Baroda સ્વરોજગાર ધરાવતા બંને વ્યક્તિઓ માટે લોન આપી શકે છે. અરજી પ્રક્રિયા સરળ અને ઓનલાઈન મંજૂર છે મિત્રો, મળી શકે છે. અને તમને મિત્રો ફક્ત અને ફક્ત ચોવીસ કલાકમાં પૈસા સીધા તમારા બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. હવે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ વાત કરીએ તો આધાર કાર્ડની જરૂર પડશે, પાન કાર્ડ, ઓળખ પુરાવો, એટલે કોઈ પણ ઓળખ પુરાવામાં ચૂંટણી કાર્ડ હોય તો પણ મિત્રો ચાલે, આવકનો દાખલો મિત્રો, પાસબુક, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, બસ એટલે ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. ઉંમર મર્યાદા છે એકવીસ વર્ષથી સાઠ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. તો વાર્ષિક આવક મિત્રો છે લઘુત્તમ છે પંદર પંદર હજારથી લઈ અને તમે પચીસ હજારની આવક હોય તો મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. ક્રેડિટ સ્કોરની વાત કરીએ તો સાડી સાતસો ક્રેડિટ કાર્ડ એ હોવું આવશ્યક છે. લોન લોનની રકમ છે મિત્રો આપણે આગળ વાત કરીએ પચાસ હજાર ને દસ લાખ રૂપિયાની લોન છે તમને મળી શકે છે.
આગળની વાત કરીએ તો વ્યાજ દર મિત્રો બહુ વધારે છે, દસ ટકાથી છવ્વીસ ટકા ઓલા સોરી સોળ ટકા સુધીનો છે એ વ્યાજ દર રહેશે અને મુદત બાર મહિનાની એ અથવા ચાર વર્ષ હોય છે તમારે છે એ આના પૈસા છે મિત્રો લોનના છે એ ચૂકવણી કરવાની હોય છે, એનું વ્યાજ ભરવાનું હોય છે. અરજી કઈ રીતે કરવી? તો વેબ ઓફિશિયલ વેબસાઇટ મિત્રો આપેલી છે, અહીંથી તમે અરજી મિત્રો કરી શકો ને ફક્ત અને ફક્ત ચોવીસ કલાકની માલિકો તમારા ખાતામાં પૈસા છે જમા કરી દેવામાં આવશે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો બેંક ઓફ બરોડાનો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શન હોય તો તમે મિત્રો ખાસ કરીને મોબાઈલ નંબર આપણે હેઠે આપેલો છે, એ મોબાઈલ નંબર ઉપર તમે ખાલી વોટ્સએપમાં મેસેજ કરજો તો એની માહિતી તમને મળી શકશે, કારણ કે કોમેન્ટ સેક્શન મિત્રો બંધ રાખેલું છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.